સુરતમાં ભાયાણી સુપર સ્ટોર નામની દુકાનમાં થયેલ ચોરીનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. અહીં દુકાનમાં જ કામ કરતા કારીગરે ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ સુરતના કાપોદ્રા નાના વરાછા ખાતે આવેલા ભાયાણી સુપર સ્ટોર નામની દુકાનમાં ગત 11મી ડિસેમ્બરના રોજ રાત્રિના સમયે ચોરી થઈ હતી. અજાણ્યા ઇસમ દ્વારા દુકાનના કેશ કાઉન્ટરમાંથી રૂપિયા 1,98,510 રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી, જેમાં એક ઇસમ ચોરી કરતા નજરે પડ્યો હતો. તો આ સમગ્ર મામલો કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યો હતો, જેમાં કાપોદ્રા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. બનાવના કાપોદ્રા પોલીસની ટીમ દેવાભાઈ રમણભાઈ હળપતિએ ઝડપી પાડ્યો હતો. તો પોલીસે તેની પાસેથી ચોરીમાં ચોરાયેલા મુદ્દામાલમાંથી 1,41,400 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.